તમારો પરિચય આપો.
મારો કોડ ઈ જીરો ત્રીસ છે. મેં શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજમાંથી બી મિકેનિકલમાં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલ છે તથા હાલમાં ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટી ખાતે હેડ ક્લાર્ક તરીકે પરચેજ વિભાગમાં ફરજ બજાવું છું.
તમે બી મિકેનિકલ કર્યું છે, ક્યારે પાસ આઉટ કર્યું છે?
બે હજાર વીસમાં સર.
ઓકે. તમે સંપૂર્ણ ટેકનિકલ બ્રાન્ચમાંથી પાસ આઉટ કર્યું છે, કોઈ બીજી બ્રાન્ચમાં હેડ ક્લર્ક તરીકે ફરજ બજાવો છો અને અત્યારે એક અલગ જ વિષયમાં ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર તરીકે આવવા માંગો છો, તો આમાં સ્ટેબિલિટી ઘણી ઓછી દેખાય છે તમારી કરિયર પ્રત્યે.
હા સર. ના સર, સ્ટેબિલિટીનું એવું કંઈ નથી સર. માની લો મેં મારે જ્યારે બી મિકેનિકલ કમ્પ્લીટ થયું એ વર્ષે કોરોના કોરોનાનો પીરિયડ ચાલતો હતો અને એક તો પહેલેથી મિકેનિકલ એન્જિનિયરિંગમાં જોબની ઓપોર્ચ્યુનિટી ઓછી થઈ ગઈ હતી, એ વાસ્તવિકતા છે. બીજી વાત કે કોરોનાના કારણે વિનિર્માણ ક્ષેત્રમાં એટલી મિકેનિકલની ઓપોર્ચ્યુનિટી રહી નહોતી. ત્યાંથી તે તે સમયે મેં સિવિલ એન્જિ સિવિલ સર્વિસની પ્રિપરેશન શરૂ કરી અને એના પછી જે બાયોટેકનોલોજી યુનિવર્સિટીની એક્ઝામ આવી એના એમાં ઉત્તીર્ણ થયો એટલે ત્યાં લાગી ગયો. અત્યારે જે હું સિવિલ સર્વિસની તૈયારી શરૂ કરું છું અને એક આદિજાતિ વિકાસ અધિકારીને એક ગેજેટેડ ઓફિસર બનવા માટેની સારી ઓપોર્ચ્યુનિટી છે. પ્લસ નાની ઉંમરમાં તમે એક મોટી પોસ્ટ ઉપર કામ કરવાનો તમને અવસર મળે છે.
બરાબર. અત્યારે તમે બાયોટેકનોલોજી યુનિવર્સિટી ખાતે હેડ ક્લર્ક તરીકે શું કામગીરી કરો છો? હેડ ક્લર્ક તરીકે
મારી પાસે પરચેજ વિભાગ છે, એટલે માની લો કે ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટી છે તેમાં પાંત્રીસ ફેકલ્ટી છે અને તેની તેની નીચે પીએચડી સ્કોલર સ્કોલર સ્ટુડન્ટ છે અને પ્લસ પીએચડી ડોક્ટરેટના વિવિધ વર્ગો ચાલે છે, જેને વારંવાર લેબ કન્ઝ્યુમેબલની જરૂર પડતી હોય છે, પ્લસ વિવિધ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર પડતી હોય છે. તે બધી ખરીદવાની કામગીરી મારા થ્રુ થાય છે. ટૂંકમાં ઇન્સ્ટ્રુમેન્ટ આવે, લેબ કન્ઝ્યુમેબલ, તેનું વેરિફિકેશન કરવાનું અને બિલ પ્રોસેસિંગ કરવાની તમામ કામગીરી મારી અંડર થાય છે.
પરચેસ કઈ રીતે કરો છો તમે?
પરચેજની અમારે ત્રણ પ્રકારની પોલિસીથી અમે પરચેજ કરીએ છીએ. એક પહેલી પોલિસી કે લેબ કન્ઝ્યુમેબલ વસ્તુ એવી છે જે વારંવાર ફેકલ્ટીને જરૂર પડતી હોય અથવા સ્ટુડન્ટને જરૂર પડતી હોય, તેના માટે અમે રેટ કોન્ટ્રાક્ટ કરેલો છે વિવિધ કંપનીઓ સાથે. તો એમની સાથે રેટ કોન્ટ્રાક્ટ ડાયરેક્ટ તેમને પરચેજ ઓર્ડર મોકલી દેવાનો, એ તમને અમને આઇટમ ડિલિવરી કરી દે. બીજી વસ્તુ છે જે જેમ કોન્ટ્રાક્ટ ઉપરથી ઇન્સ્ટ્રુમેન્ટ ખરીદવાના છે, અમે મોસ્ટ ઓફ જેમ ઉપરથી પ્રોસેસ કરીએ છીએ. અને ત્રીજી વસ્તુ છે જે N procurement N procure software ઉપરથી પરચેજ કરીએ છીએ.
રેટ કોન્ટ્રાક્ટ કરો એમાં તો પછી જે ઓળખાણવાળા હોય જ રેટ લઈ જતા હશે, બંધ કવર તો આપણે જાતે જ બનાવીએ છીએ, તો એ કઈ રીતે એમાં ટ્રાન્સપરન્સી એન્શ્યોર કરો છો તમે?
ના સર, ના સર, ના સર, એવું ના થાય. ટ્રાન્સપરન્સી એમાં એવું છે, અમારે પરચેજ કમિટી છે, પરચેજ કમિટીના હેડ ડાયરેક્ટર જનરલ છે, પ્લસ ડીએસટી વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરી છે, તે તેમાં ઇન્ક્લુડેડ છે. એટલે તેમની હાજરીમાં જે રેટ કોન્ટ્રાક્ટની તમામ કામગીરી કરવામાં આવે છે.
યરલી થાય છે રેટ કોન્ટ્રાક્ટ?
હા, યરલી થાય છે, યરલી થાય છે સર.
ઓકે. જેમ પોર્ટલ ઉપર ખરીદી કરો છો તો ગુજરાત રાજ્યની લેટેસ્ટ ખરીદ નીતિ કઈ છે?
હા સર. લેટેસ્ટ તાજે પહેલાં બે ગુજરાત ખરીદ નીતિ બે હજાર સોળ હતી ને તાજેતરમાં બદલાવ કરીને ગુજરાત ખરીદ નીતિ બે હજાર ચોવીસ અમલમાં મૂકવામાં આવી છે.
બરાબર છે.
તમારે ખરીદીમાં ડીએલપીસી મળે છે, ડીપીસી મળે છે કે એસડીએલસી?
ડીપીસી મળે છે, ડીપીસી.
એસડીપીસી? ઓકે, બરાબર છે. સરકાર સરકારના તમામ ડિપાર્ટમેન્ટે તમામ ખરીદી જેમ પોર્ટલ પરથી કરવાની, એનો ઠરાવ ક્યારે થયેલો છે?
સર, એ એ વિશે મને ખ્યાલ નથી, પણ હું જાણી લઈશ સર.
ત્રણ બે બે હજાર એકવીસનો ઠરાવ ખ્યાલ છે જેમ પોર્ટલ પરનો?
ના સર, એ વિશે.
ટેન્ડરિંગની પ્રોસેસમાં તમે તમે સંભાળતા હશો ને, હેડ ક્લર્ક છો એટલે?
ટેન્ડરિંગની પ્રોસેસ મારા થ્રુ એવી થાય કે માની લો કે કે લેબ કન્ઝ્યુમરની રેટ કોન્ટ્રાક્ટ કરેલો છે, પ્લસ ઇન્સ્ટ્રુમેન્ટ ખરીદવાનું છે, તો એ મારી પાસે અરજી મોકલે કે અમારે આ ખરીદવાનું છે.
ઓકે,
પછી વિભાગ પાસેથી, ટૂંકમાં જે કમિટી છે એની પાસેથી એપ્રુવલ લેવાની. અમારે ડાયરેક્ટર જનરલ પાસે અથવા રજિસ્ટ્રાર સર પાસે કે એકાઉન્ટ ઓફિસર પાસે અલગ અલગ ફાઇનાન્શિયલ પાવર છે, તો જે પાવરમાં જે ઇન્ક્લુડ થતું એની એની અમે એપ્રુવલ લઈએ અને પછી એની ડીપીસીની જે મિટિંગ કરવાની, પરચેસ કમિટી જે મિટિંગ કરવાની હોય એની મિટિંગ કરી અને
પોર્ટલ પરની કામગીરી તમે નથી કરતા?
ના, એવું નથી કરતો, પણ એનો મને ખ્યાલ છે.
બરાબર. ઈએમડી શું છે?
ઈએમડી અર્ન અર્ન મની ડિપોઝિટ છે. માની લો કે આપણે કોઈ અંદાજિત રકમનું ટેન્ડર અપલોડ કરીએ છીએ, ત્યારે કોઈ જે બિનજરૂરિયાત ટેન્ડર વધુ લોકો ભરપાઈ નાખે, જે ઓરિજિનલ કેન્ડિડેટ, ઓરિજિનલ જે સર્વિસ છે એ જ મળે, એના કારણે આપણે ઈએમડી લઈએ છીએ, જે અંદાજિત રકમના ત્રણ ટકા જેટલી હોય છે.
ધારો કે એક લાખનું મારે ટેન્ડર કરવું છે તો કેટલી ઈએમડી મંગાવવાની રહેશે?
એક લાખ ત્રણ હજાર રૂપિયા સર.
કે પછી એવો નિયમ છે કે પાંચ લાખથી ઉપરનું ટેન્ડર હોય તો જ ઈએમડી મંગાવવાનું?
ના સર, એ વિશે ખ્યાલ નથી, પણ હું જાણી.
જોઈ લેજો. ઠીક છે. તમે બાયોટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં છો એમ, તો આંતરરાષ્ટ્રીય સ્તરે બાયોટેકનોલોજી માટે કોઈ સંમેલન, ટ્રીટી થયેલું છે?
હા સર.
બાયોટેકનોલોજી છે શું?
બાયોટેકનોલોજી એવી ટેકનિક છે કે સજીવ, લિવિંગ જે ઓર્ગેનિઝમ છે, ટૂંકમાં જૈવિક સજીવો છે, તેનો ઉપયોગ કરીને ઉત્પાદન કરવાની નવી તકનિક છે.
શું ઉત્પાદ કરવાનું?
પ્રોડક્ટ, માની લો કે આપણે સાયનો બેક્ટેરિયા છે, સાયનો બેક્ટેરિયા એના સજીવનો ઉપયોગ કરીને કેન્સરજન્ય દવાઓ બનાવી છે. ટૂંકમાં બીટી કોટન છે, એમાં આપણે બેક્ટેરિયાનો ઉપયોગ કરેલો છે અને બીટી કોટનની પ્લાન્ટની રોગ પ્રતિકારક શક્તિ વધારી છે આપણે.
બરાબર. એલએમઓ કે છે શું છે? એલએમઓ,
ના સર, એના વિશે મને ખ્યાલ નથી સર.
લિવિંગ મોડિફાઈડ ઓર્ગેનિઝમ, એના માટે આંતરરાષ્ટ્રીય સ્તરે કોઈ સંમેલન, સંધિ થયેલી છે? બે મોટી સંધિ થયેલી છે.
જીનેવા સંમેલન એક આ બાબતે થયેલું છે.
United Nation Convention on Biodiversity, okay, એનો બેઝ લઈને નાગોયા એન્ડ કાર્ટેજીના પ્રોટોકોલ સાંભળેલું છે તમે?
નામ સાંભળેલું છે, પણ એના વિશે વધુ જાણતો નથી સર.
ઓકે, ઠીક છે.
તમે ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટમાં આવવા માગો છો, ઠીક છે.
હા સર.
તો ટ્રાઇબલને રોજગારીનો ઘણો પ્રશ્ન છે, એમાં ઇન્ટિરિયર વિસ્તાર હોય એમાં ખાસ તો ટ્રાઇબલ એરિયામાં એક સ્કોપ રહેલો છે, ઓપોર્ચ્યુનિટી એ ટુરિઝમની રહેલી છે.
હા સર.
ટુરિઝમ અને ઇકો ટુરિઝમ એ બંનેમાં ફરક શું છે?
ટુરિઝમ ટુરિઝમ એ છે કે તેમાં બધા પ્રકારના ક્ષેત્રોનો સમાવેશ છે. ઇકો ટુરિઝમ એ ટુરિઝમનો જ એક ભાગ છે, જ્યારે ઇકો ટુરિઝમ એવું ટુરિઝમ છે જેમાં વનસ્પતિઓ, પશુ પક્ષીઓ, ટૂંકમાં જે સજીવ ઇકોલોજીનું છે, એન્વાયરમેન્ટ લગતું જે ટુરિઝમ છે ને એને ઇકો ટુરિઝમ તરીકે ઓળખવામાં આવે છે.
ટુરિઝમથી ટ્રાઇબલને શું ફાયદો થયો? પછી એમના જમીનમાં બહારના લોકો આવીને ધંધો કરે, પ્રદૂષણ ફેલાવે, એમની પ્રાઇવસીનો ભંગ કરે, એમની કલ્ચરલ સંસ્કૃતિને ઘણીવાર ડિસરિસ્પેક્ટ કરે, નુકસાન કરે, તો એમાં ટ્રાઇબલને ફાયદો શું?
ટ્રાઇબલને એક તો રોજગારીનો ફાયદો છે. ટૂંકમાં આપણે નાહરી કેન્દ્ર ચાલે છે ડાંગમાં, તો નાહરી કેન્દ્રમાં જે મહિલાઓ છે, જે સાપુતારામાં જે ટુરિસ્ટો જાય છે તે મોસ્ટ ઓફ લોકો બધા નારી કેન્દ્રની મુલાકાત લેશે અને એક વખત તો બપોરનું જમણ ત્યાં જ કરે છે. એક તો આ ફાયદો થયો કે ટુરિસ્ટના કારણે જે જે મહિલાઓ સેલ્ફ હેલ્પ ગ્રુપ તેને ડાયરેક્ટ મળે. પછી જે બીજી સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા વિવિધ પ્રોડક્ટનું નિર્માણ કરવામાં આવે છે, તો એ પ્રોડક્ટના વેચાણ થકી ઘણી રોજગારીનું સર્જન થયેલું છે.
બરાબર. સરકારશ્રી દ્વારા ટ્રાઇબલ પીપલ છે જે એ સ્વરોજગાર ઊભો કરી શકે, તો વિવિધ પ્રકારના અભ્યાસ કરી શકે, એ માટે બજાર કરતાં સસ્તા દરે એમને લોન મળી રહે એ માટે એક ડેડિકેટેડ બોડીની સ્થાપના કરવામાં આવી છે. એનો ખ્યાલ છે તમને?
હા હા ગુજરાત આદિજાતિ વિકાસ નિગમ.
ઓકે, એ શું કરે છે?
ગુજરાત આદિજાતિ વિકાસ નિગમનું મુખ્ય કાર્ય એ છે કે જે આદિજાતિ યોજનાઓ યોજનાઓ ચાલે છે અથવા આદિજાતિઓને કંઈ સ્વરોજગાર કરવાનો હોય કે ટ્રેક્ટર ખરીદવાનું હોય કે એવી જે પ્રકારની કામગીરી કરવાની હોય તેમાં લોન ને ધિરાણ આપવાનું કાર્ય કરે છે. પ્લસ એ ઓછા દરે હોય છે અથવા એમાં સરકાર દ્વારા વ્યાજ સબસિડી પણ પ્રોવાઈડ કરવામાં આવે છે.
ઓકે, બરાબર છે. આદિજાતિઓના સંશોધન માટે, એમનું ખરેખર જાણવા માટે, એનો રિસર્ચ અભ્યાસ માટે સરકાર દ્વારા એક પાંખની રચના કરવામાં આવી છે, એ ખ્યાલ છે તમને?
T R T I sir, tribal research institute
Okay okay tribal research and training institute શું કામ કરે છે?
training institute sir. એમનું મુખ્ય કાર્ય હોય છે કે આદિવાસીનું જે પહેલેથી અત્યાર લગીન જે ઉત્પન્ન થયું, અત્યાર લગીન જે એની એન્થ્રોપોલોજી પ્રોલોજીકલ જે ડેવલપમેન્ટ થયું છે તેમાં તે તેમાં ડેવલપમેન્ટ કઈ રીતે થયું, શા કારણે થયું, એની એક જાણકારી મેળવે છે. પ્લસ આદિવાસીઓમાં જે આનુવંશિક રોગો જોવા મળે છે, તો આદિવાસીઓમાં શા પ્રકારના આનુવંશિક રોગો જોવા મળે છે તેની જાણકારી મેળવવાનું કામ કરે.
બરાબર છે. વનવાસીને જનરલી એમ ઓળખવામાં આવે કે વનનું સંવર્ધન કરતા છે, તો વન વિભાગ અને વનવાસી સાથે સંકલન સાધવા માટે જેએફએમ ના બેઝ ઉપર કામ કરે છે, તો એ જેએફએમ શું છે?
ના સર, આ વિશે હું ખ્યાલ નથી મને.
જોઈન્ટ ફોરેસ્ટ મેનેજમેન્ટ, ખ્યાલ છે?
ના સર, આ વિશે મને ખ્યાલ નથી.
બરાબર છે. સરકારશ્રીએ બંધારણ બંધારણને ફળીભૂત કરવા માટે તોતેરમો અને ચુમ્મોતેરમો બંધારણ સુધારો કરીને વિકેન્દ્રીકૃત શાસન આપ્યું. પછી તેમ છતાં પેસા એક્ટ કેમ લાવવામાં આવ્યો? ત્યાં ગ્રામ ગ્રામ સભાને એને બંધારણીય સ્થાન આપી દેવામાં આવ્યું, તો પછી કેમ પેસા એક્ટ લાવવો પડે?
તોતેરમો અને ચુમ્મોતેરમો બંધારણીય સુધારો કર્યો ત્યારે એક ક્લોઝ એવો મૂકવામાં આવ્યો હતો કે અનુસૂચિત જાતિના જનજાતિના વિસ્તાર છે, ટૂંકમાં જે અનુસૂચિત છ અંતર્ગત જે વિસ્તાર આવે છે એ લોકોનો સમાવેશ નહોતો કરેલો. ત્યાર પછી પછી જે પંચાયતનું ડેવલપમેન્ટ થવાનું શરૂ થયું અને પંચાયતમાં જે ગ્રામ સભાને અધિકારો આપવામાં અથવા ગ્રામ ગ્રામ લોકોને જે અધિકારો મળ્યા ત્યાંથી ત્યાંના સ્થાનિક નેતાઓએ પણ માંગ કરવાની શરૂ કરી કે અમને પણ હવે પ્રકારનો કાયદો આપવામાં આવે. તો સરકારે ભૂરિયા કમિટીનું ગઠન કર્યું અને આ પ્રકારનો આદિવાસીઓને જે સાંસ્કૃતિક જે કલ્ચર છે એને નુકસાન ન કરે એ પ્રકારનો કાયદો બનાવવા માટે પેસાની રચના કરી.
શું ફરક હોય છે કે સામાન્ય વિસ્તારની ગ્રામ સભાની સત્તાઓ અને પેસા વિસ્તારની ગ્રામ?
સામાન્ય સામાન્ય વિસ્તારની ગ્રામસભા હોય છે તેને આદિવાસી વિસ્તારમાં પેસા અંતર્ગત જે ગ્રામસભા છે જેટલા પાવર આપવામાં આવેલ નથી. જેમ કે કોઈને કોઈ કંપનીને ખનન કરવાની પરવાનગી લેવી હોય તો ગ્રામસભા પાસેથી લેવી પડે. કોઈ વસ્તુ કોઈ જે આદિજાતિ વિસ્તારના લોકો છે ને પોતાની જમીન વેચવી હોય તો આદિજાતિ પાસેથી પરમિશન લેવી પડે. જ્યારે સામાન્ય વિસ્તારની ગ્રામસભા પાસે એટલો પાવર છે કે એ લાભાર્થીની પસંદગી કરી શકે. જે ખનનના ને જે આજે તે પાવર એમની પાસે હોતા નથી.
ઠીક છે. એમાં કલ્ચરલ ને સાંસ્કૃતિક કંઈ એમના રક્ષણ માટેના અધિકાર મળેલા છે પેસા હેઠળ, એમની સંસ્કૃતિના રક્ષણ માટે એમને?
વિચારી શકો છો એક મિનિટ
હા, વિચાર. એમના રીતિ રિવાજો હોય પરંપરાગત, એમની છૂટ કે એમની સ્વાયત્તતા આપવામાં આવી છે?
સર? એ વિશે હું અત્યારે રિકોલ નથી કરી શકતો, પણ હું જાણી લઈશ સર.
બરાબર છે. એફઆરએ એક્ટ શું છે?
એ જંગલ કોઈ આદિવાસી આદિવાસી લોકો છે અથવા જે જંગલમાં રહેતા વનવાસીઓ છે તેમને જંગલમાં જે જમીન ખેડે છે તેના અધિકાર આપતો કાયદો છે.
કે ક્યારે અમલ થયો એનો?
વર્ષ બે હજાર છમાં સર.
બે હજાર છમાં. અને એના માટે ક્રાઇટેરિયા શું છે? મને જમીન લેવી છે તો ક્યારે મળી શકે? શું ક્રાઇટેરિયા છે ક્વોલિફિકેશન માટે?
એક તો આદિવાસી જનજાતિ હોવી જોઈએ, પ્લસ જે બિન આદિવાસી છે તેમને ત્રણ પેઢીથી તે જમીન પર ખેતી ખેતી કરતા હોય છે તો એ લોકોને જમીન અધિકાર મળવા પાત્ર થાય.
ધારો કે ત્રણ પેઢીથી પંચોતેર વર્ષથી વધુથી ખેતી બી કરીએ છીએ એમ, અને લગભગ દસેક એકર ઉપર અમે ખેતી કરીએ છીએ એમ, દસ હેક્ટર ઉપર એમ, હેક્ટર, તો કેટલી જમીન મળવાપાત્ર છે?
ના સર, એ વિશે મને આઈડિયા નથી સર.
એની મેક્સિમમ કેપ તમને ખ્યાલ નથી?
નથી સર.
ઓકે. એ જમીનના અધિકાર મળે છે વનની, તો એ હસ્તાંતરિત કરી શકાય છે કોઈને, વેચી શકાય? કેટલા વર્ષ પછી વેચી શકાય?
ના સર, એ વિશે પણ હું જાણતો નથી.
બરાબર છે. આ ટ્રાઇફેડ શું છે?
ટ્રાઇફેડ એવી સંસ્થા છે જે આદિવાસીઓ દ્વારા જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે, ટૂંકમાં માઇનર પ્રોડક્ટનો જે પ્રોડક્ટ ઉત્પાદ કરે છે તેનો નિકાસ કરવાનું કામ ટ્રાઇફેડ દ્વારા કરવામાં આવે છે. તેના માટે સેમિનારો યોજે છે, તેના માટે આદિવાસીઓને જ્ઞાન પૂરું પાડે છે કઈ રીતે આપણે પ્રોડક્ટ બનાવવી જોઈએ.
કોઈ સ્કીમ એને ડેડિકેટેડ લોન્ચ કરેલી છે ટ્રાઇફેડ?
સ્કીમની પણ એક એને ઇનિશિયેટિવ શરૂ કર્યું તે મને યાદ છે, જણાવું સર? એમેઝોન સાથે એને ઇનિશિયેટિવ કરેલું હતું.
ઠીક છે.
અત્યારે શું કરો છો તમે
અત્યારે ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટીમાં હેડ ક્લર્ક તરીકે ફરજ બજાવું છું, પરચેજ વિભાગમાં.
અને અભ્યાસમાં શું કર્યું છે?
બી મિકેનિકલ સર.
ક્યાં આવી આ બાયોલોજીકલ યુનિવર્સિટી કઈ
આપણે ગિફ્ટ સિટીમાં આવેલી છે સર, અહીંયા ગિફ્ટ સિટીની અંદર છે સર.
સિટીની અંદર જ છે?
ભારત સરકારે બાયોસ્ફિયર રિઝર્વ બહુ બધા બનાવ્યા છે, તો એ બાયોસ્ફિયર રિઝર્વના અંદર જે આદિજાતિ હોય છે એના કયા કયા વન પેદાશોના અધિકારો હોય છે?
સર, આ વિશે પણ મને ખ્યાલ નથી, હું જાણી લઈશ સર.
ઓકે, બાયોસ્ફિયર રિઝર્વ જે છે એના વિશે કોઈ આઈડિયા ખરો તમને?
હા સર, બાયોસ્ફિયર રિઝર્વ એવો ક્ષેત્ર છે જ્યાં બાયોલોજીકલ એક્ટિવિટી થતી હોય, ટૂંકમાં વનસ્પતિ હોય, પ્રાણી હોય, પક્ષીઓ હોય, એ બધી જે સંરક્ષિત ક્ષેત્ર જાહેર કરવામાં છે એને બાયોસ્ફિયર રિઝર્વ કહેવામાં આવે છે. ટૂંકમાં આપણે ગુજરાતમાં કચ્છ વિસ્તાર આવેલો છે તેને બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કરેલો છે.
સાચું.
યુનેસ્કો જે છે એ વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ ઘોષિત કરે છે. ગુજરાતના અંદર આવેલા એવા કોઈ આદિવાસી જિલ્લા ખરા કે જેમાં કોઈ વર્લ્ડ હેરિટેજ સાઇટ આવી હોય?
ચાંપાનેર સર.
ઓકે, બીજો કોઈ?
બીજું સર અત્યારે રિકોલ નથી કરી શકતો.
ચાંપાનેર જે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એની શું વિશેષતા છે?
ચાંપાનેર એવી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે ત્યાં વિવિધ ધર્મોના સ્થાપત્ય જોવા મળે છે. ટૂંકમાં હિન્દુ છે સ્થાપત્ય છે, મુસ્લિમ સ્થાપત્ય છે કે પછી જૈન લોકોના સ્થાપત્ય છે. પ્લસ ત્યાં પ્રકારની ઇકોલોજી પણ એવી છે, ધાર્મિક મહત્વ છે અને વિવિધ પ્રકારના તળાવો આવેલા છે, તેથી પ્રવાસનનું કેન્દ્ર પણ તરીકે વિકસેલ છે.
ત્યાં જૈનોના સ્થાપત્ય છે?
આ જૈનોના સ્થાપત્ય છે.
ઓકે, તમારા મંતવ્ય અનુસાર આદિવાસીઓનું યોગદાન આજના આધુનિક ભારતીય સમાજને કેવી રીતે પ્રાપ્ત થયું છે?
આપણે આદિવાસીની પહેલા તો સમાજ વ્યવસ્થા જોઈએ ને તો આપણે બધા કરતા થોડીક અલગ અલગ તરતી આવે છે, જેમ કે મહિલાઓને સન્માન આપવું. અને એક બીજી એક વસ્તુ છે જે અત્યારે ક્લાઇમેટ ચેન્જનો પ્રશ્ન છે, અને ક્લાઇમેટ ચેન્જમાં જોઈએ તો આદિવાસીઓ પર્યાવરણ સાથે ઘનિષ્ઠ રીતે જોડાયેલા છે અને જંગલના અધિકારીઓ અધિકારો સાથે જોડાયેલા છે, અને એની એની પાસેથી આપણે પ્રકૃતિનું જતન કરવાનું વધારે શીખવાની આવશ્યકતા છે.
બાયોટેકનોલોજી કર્યું તમે?
ના, મેં બાયોટેકનોલોજી નથી કરેલું, મેં બી મિકેનિકલ કરેલું.
તો બી મિકેનિકલ કર્યું છે. બી મિકેનિકલના અંદર આવતા પાંચ વિષયોના નામ બોલો.
એટલે વિષય
તમે શું ભણ્યા?
ખાલી કયા કયા વિષય પાંચ ભણ્યા તમે?
તમે શું ભણ્યા?
industrial engineering, production engineering, manufacturing process, kinematics of machine, dynamics of dynamics of machine, theory of machine.
Okay, આ જેટલું પણ મશીન લર્નિંગ તમે ભણ્યા, એ મશીન લર્નિંગના નોલેજનો ઉપયોગ તમે ટીડીઓ તરીકે ક્યાં ક્યાં કરશો?
એક તો એક તો સાયન્ટિફિક ટેમ્પરે ટેમ્પરનો ઉપયોગ કરી શકું આદિજાતિના વિકાસમાં. બીજી વસ્તુ એ કે ટૂંકમાં આપણે થોડાક સમય પહેલાં ડાંગ વિસ્તારમાં એસ્ટોલ પ્રાણી પાણી પુરવઠાની યોજના બનાવેલી હતી, તેમાં પણ મિકેનિકલનું યોગદાન રહેલું છે. ત્રીજી બાબત એ ત્રીજી બાબત એ છે કે આદિ આપણે રિન્યુએબલ એનર્જીની બહુ જગ્યાએ બાબત ચાલે છે અને વિવિધ વિસ્તારમાં વિસ્તારીત થતી, પણ આદિવાસી વિસ્તારમાં અત્યારે રિન્યુએબલ એનર્જીનું એટલું બધું ઘનતા વધેલી નથી, તો પુનઃ પુનઃનવીનીકરણ ઉર્જાને કરવામાં આપણે ઉપયોગ કરી શકીએ.
મેં ઘણા બધા લોકોને ક્વેશ્ચન પૂછ્યો, પણ એમાંથી કોઈ આન્સર સટીક આપી નહીં શક્યું. તમારા ઉપર એ પૂછીશ હું, ડી ટ્રાઇબલાઇઝેશન અને ડી કલ્ચરલાઇઝેશન વિશે કોઈ આઈડિયા ખરો?
ના સર, એ વિષય
ઓકે સર.
ગવર્મેન્ટ चाहती है कि ट्राइबल में जो लोग प्रोग्रेसिव हो चुके हैं, बेनिफिट मिल चुका है in last seventy seventy five years, उनको ट्राइबल से निकाल करके बाहर किया जाए, जनरल में लाया जाए। कौन कौन सी कम्युनिटी को आपको लगता है कि डेवलपमेंट हो गई है विद इन ट्राइबल और उनको आउटसाइड ट्राइबल कम्युनिटी लाया जा सकता है?
એક તો મીણા કમ્યુનિટી કમ્યુનિટી છે, ગુજરાતીમાં આપી શકું સર?
Yes yes.
હા હા.
એક મીણા કમ્યુનિટી છે જે સિવિલ સર્વિસમાં બહુ જ પડતી બહુ જ આગળ છે. તેમજ બીજી ધોળિયા પ્રકારની જાતિ છે જે ગુજરાતમાં જોવા મળે છે, તેમાં સાક્ષરતા દર આપણા ગુજરાતમાં સૌથી વધુ એમાં જોવા મળે છે અને પ્લસ ગુજરાત સરકારની ગવર્મેન્ટ એક્ઝામમાં પણ તે લોકો આગળ પડતા હોય છે.
Are you in some sports, reading, hobbies, कुछ है आपका?
ના, એમ સ્પેસિફિક હોબી તો મારી કાંઈ નથી અત્યારે સર, કારણ કે
फ्री टाइम में क्या करना पसंद है?
મ્યુઝિક મ્યુઝિક સાંભળું છું sir,
Okay, what music?
Bollywood song sir.
Okay, so his favourite singer?
Arijit Singh sir.
Okay. College के बेस्ट डेज क्या रहे हैं? What is best learning from college?
કોલેજના શરૂઆતના દિવસોમાં જ અમારે એક બ્રિજ કોર્સ આવતો અને બ્રિજ કોર્સમાં એક વિલેજ વિઝિટ નામની પ્રક્રિયા આવતી, તો વિલેજમાં અમે મુલાકાત લીધી હતી. ગીરના જંગલમાં એક વિસ્તાર આવેલો હતો, ત્યાં દિવસો ગાળેલા એક કોલેજના બેસ્ટ દિવસો હતા.
ઓકે, किससे मिले? कोई याद है फार्मर का नाम?
ફાર્મર का નામ ખેડૂત ખેડૂતનું નામ તો પણ યાદ નથી, પણ જે ગ્રામીણ જે વિસ્તાર હતો ટૂંકમાં એની જે પદ્ધતિઓ છે, જે સાંજે લોકો પાછા આવતા હોય, ખાવાની આઈટમ, ખાવાની અલગ અલગ વસ્તુઓ બનાવે, તે બધાનો આનંદ
हाँ, खेडूत का।
એટલે સાસણમાં ગયા હતા કે બીજે ક્યાં?
લીધો સર. ના ના સર, અમરેલીથી થોડુંક દૂર કામ આવેલું છે, તુલસીશ્યામની પાસે.
So if you are given similar kind of village, क्या क्या डेवलपमेंट करेंगे? गांव का अगर इंटीग्रेटेड विलेज डेवलपमेंट प्रोग्राम करना हो तो क्या क्या एरियाज में आप डेवलपमेंट करेंगे?
એક તો સ્વચ્છતા બાબતે, પછી આરોગ્ય સેવાઓ.
ओके, स्वच्छता में क्या करेंगे? टॉयलेट बनाएंगे, क्या करेंगे?
સ્વચ્છતા, જો ભારત સ્વચ્છ ભારત મિશન છે, મોસ્ટ ઓફ જગ્યાએ ટોયલેટ તો બની ગયા છે સર, પણ હવે જે ડોર ટુ ડોર કલેક્શન કરવાનું છે તેમાં થોડીક આવશ્યકતા છે કરવાની સર.
हम्म
પછી આરોગ્ય સેવામાં છે કે આરોગ્ય સેવામાં કમ્યુનિટી, આપણે જે કમ્યુનિટી પ્રાથમિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તો છે, પણ તેમને આપણે વધારીને વેલનેસ સેન્ટર તરફ આગળ લઈ જવાની આવશ્યકતા છે.
हम्म What is difference between health center and wellness center?
Health centre એવું છે કે આપણને એક પ્રકારની પ્રક્રિયા છે, ટૂંકમાં જાય તો આપણે ચેક કરે કે આ નિદાન છે, આ નિદાન છે, આ નિદાન છે. એના બદલે વેલનેસ સેન્ટર એનાથી એક આગળની પ્રક્રિયા છે, જે તમને આ રોડ પહેલેથી કઈ રીતે તમે અટકાવી શકો તે બાબતે તમને જાણ કરે.
Hmm hmm Preventive होता है।
હા, Preventive.
Okay, what more?
એક તો જે ગ્રામીણ વિસ્તાર છે કૃષિ સાથે જોડાયેલો વિસ્તાર છે, તો એને આપણે જે કૃષિમાંથી જે પેદાશો મળે છે એને ફૂડ પ્રોસેસિંગ કરીને કઈ રીતે આગળ વધારી શકીએ એમાં આપણે કામ કરવાની એમાં કરી શકું sir.
Okay, good, thank you.
ગુજરાતમાં કેટલા છે જિલ્લાઓ આદિવાસીના?
ચૌદ જિલ્લા સર.
પોપ્યુલેશન?
એક્ઝેક્ટ નંબર તો સર મને ખ્યાલ નથી સર.
આદિવાસીના વિકાસ માટે સર રાજ્ય સરકાર કઈ કઈ યોજનાઓ ચલાવે છે?
આદિ આદિજાતિના વિકાસ માટે અલગ અલગ એક ગુજરાત આદિજાતિ વિકાસ વિભાગ છે, તેની અંતર્ગત વિવિધ સંસ્થાઓ આવેલી છે, જેમાં આપણે બે મુખ્ય સંસ્થાઓનું નામ લઈ શકીએ. એક તો આદિજાતિ વિકાસ કમિશનરેટ આદિજાતિ વિકાસ અને બીજી સંસ્થા છે ગુજરાત આદિજાતિ વિકાસ નિગમ. બંને પોતપોતાની રીતે યોજનાઓ ચલાવે છે. ટૂંકમાં વિદ્યાર્થીઓને યુનિફોર્મ પ્રોવાઈડ કરવાના, આ શિક્ષણ પ્રોવાઈડ કરવાનું, મહિલાઓનું સશક્તિકરણ કરવાનું તથા એને વિવિધ માનવ ગરિમા યોજના અંતર્ગત સ્વરોજગાર તાલીમ આપવાની.
શિક્ષણને લગતી યોજનાઓ?
શિક્ષણની લગતી યોજનામાં એક વિકાસ નિગમ દ્વારા કોઈ વિદ્યાર્થીને વિદેશમાં અભ્યાસ કરવો હોય તો એમના માટે સહાય આપે છે, પાયલોટ ટ્રેનિંગ આપે છે, skill skill high high end skill training development કરવામાં આવે છે તથા વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મ આપવામાં આવે તથા ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આદર્શ રેસિડેન્શિયલ મોડેલ આદર્શ મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલનું નિર્માણ કરવામાં આવ્યું તથા ગુજરાત સરકાર ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓ જેવી કે આશ્રમ શાળાઓને ગ્રાન્ટ પ્રોવાઈડ કરવાનું કામ કરે છે.
એકલવ્ય એકલવ્ય આશ્રમ શાળા અને આદર્શ નિવાસી શાળામાં કોઈ ફરક?
આશ્રમ શાળાઓ એવી શાળાઓ છે જે જંગલના દૂરદરાજ વિસ્તારમાં કાર્યશીલ છે, જ્યારે આદર્શ નિવાસી શાળાઓ ફક્ત આદિજાતિ વિસ્તારમાં જ કાર્યરત નથી, બીજા જિલ્લાઓમાં પણ કાર્યરત છે.
એનજીઓ મારફતે ચલાવવામાં આવે છે એ કઈ શાળાઓ ચલાવે?
એ આશ્રમ શાળાઓ છે.
સરકાર ચલાવે એને શું કહેવાય?
જે સરકારની ગ્રાન્ટથી, મતલબ સરકારના પૈસાથી ચાલે?
એ ગ્રાન્ટેડ સંસ્થાઓ કહી શકીએ સર.
ગ્રાન્ટ નહીં, સરકાર જ ચલાવે એમ.
સરકારી શાળાઓ છે.
એમાં કયું એનું નામ છે, કોઈ ખ્યાલ છે, આઈડિયા છે?
એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ,
આદર્શ નિવાસી શાળાઓ પણ સરકાર ચલાવે છે અને આશ્રમ શાળાઓ એનજીઓ મારફતે ચાલે છે. બીજું એના છોકરાઓ માટે, મતલબ વિદ્યાર્થીઓ માટે બીજી કઈ કઈ વ્યવસ્થાઓ છે?
સમરસ છાત્રાલયની વ્યવસ્થા કરેલી છે. પ્લસ બીજી આદિજાતિઓ વિસ્તાર આદિજાતિ વિસ્તારમાં બીજા છાત્રાલયની પણ વ્યવસ્થા કરેલી છે સરકાર દ્વારા.
સરકારી અને બિન સરકારી બંને છાત્રાલયો, અનુદાનિત છાત્રાલયો હોય છે.
બિન સરકાર અનુદાનિત છાત્રાલયો.
હાઉસિંગ સેક્ટરમાં કઈ કઈ યોજનાઓ છે?
હાઉસિંગ સેક્ટરમાં હાઉસિંગ સેક્ટરમાં જે હળપતિ લોકો છે, જે અતિ પછાત લોકો, પછાત અતિ પછાત જાતિ ગણવામાં આવે છે, તેના માટે સ્પેશિયલ બોર્ડની વ્યવસ્થા કરેલી છે અને તેમને સહાય કરવામાં, પ્લસ આદિજાતિ કમિશનરેટ દ્વારા આવાસ આવાસ માટે યોજનાઓ ચલાવવામાં આવે છે.
હળપતિનું જે કોમ્યુનિટી છે મોટે ભાગે ગુજરાતમાં કઈ જગ્યાએ છે?
દક્ષિણ ગુજરાતમાં સુરત, ડાંગ, નવસારી અને ભરૂચના વિસ્તારમાં જોવા મળે છે.
પટેલ પટેલ કોમ્યુનિટી કઈ જગ્યાએ? આદિજાતિમાં એક પટેલ કોમ્યુનિટી આવે છે, એક એક ચૌધરી કોમ્યુનિટી આવે છે.
એ વલસાડની આસપાસના વિસ્તારમાં. હા સર, ડાંગ વલસાડની આસપાસના વિસ્તારમાં છે.
ચૌધરી
ચૌધરી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારમાં.
નહીં, હું આદિજાતિના ચૌધરીની વાત કરું, એ તો એસઈબીસીમાં આવે. જે ચૌધરી
સોરી સર, એ વિશે મને એક્ઝેક્ટ ખ્યાલ નથી.
સુરત માંડવી, સુરત જિલ્લામાં માંડવી ને વ્યારા અને વહાં પર है ना? डांग में कौन सी कम्युनिटी है ડાંગ જિલ્લામાં?
સોરી સર, અત્યારે જાણતો નથી સર.
વનબંધુ વિકાસ યોજનામાં શું છે?
વનબંધુ કલ્યાણ યોજના એવી સરકારની યોજના છે જેમાં આદિવાસીનો સર્વાંગી વિકાસ કરવાનો છે. ટૂંકમાં રસ્તા, આવાસ, સ્વચ્છતા, હાઉસિંગ હાઉસિંગ આરોગ્ય, શિક્ષણ, સ્પોર્ટ વગેરેને લગતી
સર્વાંગી વિકાસ.
સર્વાંગી વિકાસ.
ન્યૂ ગુજરાત પેટર્ન વિશે કઈ જાણકારી છે?
થોડુંક મને જાણકારી છે.
હા, બોલો.
એક ફંડિંગ ફંડિંગને લગતી છે. ટૂંકમાં આદિવાસી વિસ્તારો આદિવાસી વિસ્તારોમાં પણ અમલ છે, બિન આદિવાસી વિસ્તારોમાં અમલ છે. ટૂંકમાં જે બિન આદિવાસી વિસ્તારમાં જે આદિવાસી લોકો વસે છે તેમને લાભ આપવાની વાત કરેલી છે. ટૂંકમાં ગ્રાન્ટ જે સરકાર દ્વારા આપવામાં આવે છે, છન્નું ટકા ગ્રાન્ટ આપણે આદિજાતિ વિસ્તારમાં વાપરવાની છે, ચાર ટકા બિન આદિજાતિ વિસ્તારમાં વાપરવાની છે.
સરસ.
એક સરકારશ્રીની યોજના ઘણીવાર એમ લાગે કે બંનેમાં ઇમ્બેલેન્સ થતું હોય છે કે સરકાર એક તરફ એમને વિકાસની વાત કરતી હોય છે કે એમના એરિયા ડેવલપમેન્ટ બી કરીએ અને એમની સંસ્કૃતિ બી જાળવી રાખીએ, તો એમાં બેલેન્સ કરવું ઘણીવાર ઘણું અઘરું પડતું હોય છે. જેમ કે એક અઠવાડિયા પહેલાંની વાત છે કે દાહોદ ડિસ્ટ્રિક્ટ છે ત્યાં સરકારે ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવાનું નક્કી કર્યું છે.
સમજો કે એરપોર્ટ બને એટલે જમીન જાય, પણ એના બદલામાં વિકાસ બી ઘણો થાય વિસ્તારનો, એમ રોજગારી, તમામ વસ્તુ, કનેક્ટિવિટી મળી રહે. પણ લોકલ ટ્રાઇબલ લોકો છે એનો ઘણો વિરોધ થઈ રહ્યો છે કે અમે કોઈ પણ ભોગે જમીન નહીં લેવા દઈએ. તો તમારા મતે આ કઈ સિચ્યુએશન છે? આ રીતે કઈ રીતે વિકાસ થશે? કાં તો આ યોગ્ય છે અને તમે હોય તો શું કરવાનું?
પ્રથમ તો સામાજિક એનું સામાજિક ઇમ્પેક્ટ એસેસમેન્ટ કરવું જોઈએ કે એરપોર્ટ બનાવવાનું છે તો સમાજને આનાથી ફાયદો થશે, શું ફાયદો થશે, ફાયદો નહીં થાય તો શા કારણે ફાયદો નહીં થાય, અને અને આદિજાતિઓ દ્વારા વિરોધ કરવામાં આવે છે તો કાંઈક તો એનું કારણ હશે સર, શા માટે વિરોધ કરે છે, તો એને સમજવું જોઈએ શા કારણ છે. અને તેને જો એનો વિરોધ એટલો યોગ્ય ના લાગતો હોય કે વિકાસને આડે આવશે કે એને ખરેખર અડચણ નથી પહોંચતી, તો એને સમજાવવાની કોશિશ કરવી જોઈએ. અને એને એમ પણ કહેવું જોઈએ આનાથી તમને જ લાભ થવાના છે. માની લો કે માઇનર જો દાહોદમાં એરપોર્ટ થશે તો માઇનર ફૂડ પ્રોડક્ટ છે એને ઝડપથી આપણે નિકાસ કરી શકીશું, પ્લસ આસપાસના વિસ્તારમાં રોજગારના ઘણા અનેરો ઘણા સર્જન થશે, તેમજ તે લોકોને જે એરપોર્ટ બનશે તો રોજગારી મળશે.
જેટલા લોકોની જમીન લેવામાં આવે છે એના રિહેબિલિટેશન માટે, પુનર્વસન, કમ્પન્સેશન માટે કોઈ કાયદો, પોલિસી છે તમારા ધ્યાનમાં?
બે હજાર તેરનો એક્ટ છે, ગુજરાત રાજ્ય પુનર્વસન, પુનર્વસન, પુનઃસ્થાપન અને પારદર્શિકતા અધિકાર.
ગુજરાત રાજ્યનો છે કે કેન્દ્ર સરકારનો છે કાયદો?
શ્યોર નથી એમાં.
ઓકે, કઈ વાત નહીં. છેલ્લો પ્રશ્ન કે તમે વર્ગ બે આદિજાતિ વિકાસ અધિકારી તરીકે સિલેક્ટ થાવ છો અને તમને આશ્રમ શાળા અધિકારી બનાવવામાં આવે છે, પોસ્ટિંગ આપવામાં આવે છે. એ આખી ત્યાં આશ્રમ શાળાઓમાં સરકારી શિક્ષકોની ભરતી કરવામાં આવે છે. થ્રુ આઉટ પ્રોસેસ કરીને આદર્શ જે રેન્ક પ્રમાણે કેન્ડિડેટ આવતો હોય એને સિલેક્ટ કરે છે. પાછળથી કેન્ડિડેટ તમને એવી કમ્પ્લેન કરે છે કે હું જ્યારે હાજર થવા જાઉં છું ત્યારે મારી પાસે જે મંડળો છે જેને સરકાર ગ્રાન્ટ આપે છે એ મારા મારી પાસે ગેરકાનૂની રીતે અમુક પૈસાની માંગણી કરે છે, તો જ અમે તમને હાજર કરીશું. અમારા ઉપર પ્રેશર લાવીને જો તમને હાજર કરાવડાયા તો પૂરી લાઈફ ટાઈમ તમને તમારે એ રેસિડેન્શિયલ સ્કૂલ છે, શિક્ષકને છોડવાની નથી હોતી, તો તમને હેરાન કરીશું, એટલે આપવા તો પડશે એમને ડોનેશન સ્વરૂપે. તો આ કન્ડિશનમાં એક આશ્રમ શાળા અધિકારીનો કી રોલ હોય છે, તો તમે શું કરશો?
સૌપ્રથમ એણે ફરિયાદ નોંધાવેલી છે જે શિક્ષકે, તેની ફરિયાદ હું સમજીશ, પ્લસ હું ત્યાં વિઝિટ કરીશ આવું થાય જ છે કે કારણ કારણ કે જરૂરી નથી કે શિક્ષક દ્વારા ફરિયાદ કરવામાં આવી તો સાચી જ વસ્તુ હશે, તો એ એ બાબત સમજીશ. જો ખરેખર આવું થતું જ હશે, તેમની પાસે પૈસા માંગવામાં આવતા જ હશે, તો એ ખરેખર ગેરકાનૂની છે. અને હું જે સંચાલક મંડળ દ્વારા જે માંગ્યા છે એને નોટિસ પાઠવીશ શા કારણે આવું બનવા પાત્ર થયું, અને એમની પાસેથી રજા માંગ, તેની પાસેથી હિસાબ સોરી રિપોર્ટ રિપોર્ટ ખુલાસો માંગીશ કે શા કારણે આવું બનવા પાત્ર થયું.
ખુલાસો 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 ખુલાસો.
જો એનો રિપોર્ટ આ પ્રકારનો હશે અને કોઈ સહયોગ કરવા તૈયાર નહીં હોય તો હું મારા ઉપરી અધિકારીને કહીશ અને નોટિંગ સાથે કરીશ કે આ આ બાબત બની છે અને આને સસ્પેન્ડ કરવાની આપણે કરવું જોઈએ, અથવા નવેસરથી સંચાલક મંડળની નિમણૂક કરવી જોઈએ અથવા પ્રમુખની નિમણૂક કરવી જોઈએ.
ઠીક છે.
Good.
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 Your interview is finished. Anything you want to ask? कुछ पूछना है, जानना?
હોબીનો મને સર બહુ પ્રશ્ન છે સર.
कोई दिक्कत नहीं।
कौन सा?
Hobby sir.
See,
नहीं, कोई बात ये જરૂરી નથી,
वो तो वहां पूछेंगे भी नहीं.
see, you have,
એ જરૂરી નથી,
સામેથી ના પૂછતા.
मैं किसी को आज भी बताया था कि हॉबी इंटरेस्ट जो
નહીં સામે.
જરૂરી નહીં.
है, जब आप बेसिक से ऊपर उठ जाते हैं ना, तो आपके पास वक्त होता है हॉबी इंटरेस्ट का।
It is not necessary.
जब रोजी रोटी की लड़ाई है तो क्या क्या हो,
जब सस्टेन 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 करने का सवाल आता
હમ
<laughs> तो क्या हॉबी होगा?
है तो हॉबी साइड हो जाता है. જ્યારે અત્યારે
હવે હોબી તને નહીં પૂછે, કેમ કે તારું ઓલરેડી લેવલ બહુ સારું છે આન્સરનું.
હમ
અત્યારે હોબી
એનર્જી તારા અંદર બહુ મસ્ત છે,
જે લોકો બધું ના ના ના
એટલે આનો મને ક્યારેક નેગેટિવ એવું નથી થતું ને કે મને એક મને એક જગ્યાએ એવું કીધું કે બહુ એનર્જી છે તો તમે અમારા ઉપર એગ્રેસિવ થતા હોય ને એવું
બહુ મસ્ત એનર્જી લેવલ છે તારું. ના, એવું
ના ના ના,
મને થાય.
કઈ લાગ્યું જ નથી.
પણ તોય શાંતિથી જવાબ દેવાના.
એટલે આમાં હું આ રીતે આપું છું તો કે વાંધો અને સ્પીડનો
બરાબર છે. નહીં નહીં, it is good, good છે, બરાબર.
બહુ એનર્જી લેવલ હતું અને સારું સ્પીડ પર નોર્મલ જ છે.
તો હું
ના ના, ગુડ છે.
Good, good.
સ્પીડને મને કે નેગેટિવ ઇમ્પેક્ટ થશે, કારણ કે મારે નેચરલ સ્પીડ થોડીક વધુ છે એના
ના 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 ના, એ સારી વાત છે.
આટલી તો સ્પીડ બરોબર જ છે ભાઈ.
અને આટલું You are convincing convincing હે કે ભાઈ.
Yes.
ડિઝાયર કેન્ડિડેટ છે, લગભગ તને પોઝિટિવ જ રિવ્યુ મળશે.
क्या है रिटन में स्कोर?
કેટલા માર્ક્સ છે તમારા?
એકસો પંચ્યાસી પ્લસ જેવા છે.
તો તો ડેફિનેટલી તારું પોઝિટિવ interview હશે.
સરસ.